ચૌધરી જનજાતિમાં ધાર્મિક સ્થાનકો ઘણે ભાગે પ્રાકૃતિક સ્થળે હોય છે, જેમ કે વૃક્ષના મૂળમાં અથવા તો પર્વતની શિખરે, પર્વતની તળેટીમાં અથવા તો ખેતરના શેઢે. ચૌધરી જનજાતિ ધર્મપ્રિય જનજાતિ છે. ઘણે ભાગે આદિવાસી, આદિજાતિ રામ, સીતા અને હનુમાનજીને પૂરા ભક્તિભાવથી ભજે છે. લગભગ દરેક ગામમાં હનુમાનજીનું પ્રાકૃતિક રૂપમાં પૂજન કરાતું મંદિર અવશ્ય હોય છે. એક ગામના શેઢે આ ગ્રામ દેવતાનું સ્થાનક છે, જ્યાં ઘણા બધા ધાર્મિક વિધિ વિધાનો સામૂહિક ધોરણે ઉજવવામાં આવે છે. પરંપરાગત રીતે તો ગામ ઉજવણી પણ અહીં થતી હતી. આ જ સ્થળે હોળીના તહેવાર નિમિત્તે બધા એકત્રિત થાય છે.
નથી આલિયા.
ચૌધરી જનજાતિ કેટલાક વ્યસનો પણ ધરાવે છે અને એમના લગ્ન ગીતોમાં પણ એ વ્યસન પરત્વેની તેમની નિકટતા વ્યક્ત થતી હોય છે. તો આ ગીતના શબ્દો છે: પીવાલો દારવો પીવાલો દારવો ઉછાલા મારે, યે પીનું પીવાલો દારવો ઉછાલા મારે. ગીતના શબ્દો ખૂબ સુંદર છે. ગીત પ્રસ્તુત કરી રહ્યા છે સંગીતા, સીતાબેન, પ્રતિભા, જમનાબેન, ઉર્વશી, રશ્મિ અને કંકુબેન.
પીવાલો દારવા ઉસાલા મારે પીવાલો દારવા ઉસાલા મારે દારૂ તીરને જરુ તીરા દારૂ તીરને જરુ તીરા પીવાલા દારવા ઉસાલા મારે પીવાલા દારવા ઉસાલા મારે દારૂ તીરને વટો તીરા દારૂ તીરને વટો તીરા પીવાલા દારવા ઉસાલા મારે પીવાલા દારવા ઉસાલા મારે પીવાલા દારવા ઉસાલા મારે.